આ વિજ્ઞાન અને ટેકનોલોજીનો સમય છે. શું દોરા ધાગા કે તાંત્રિક વિધિ કરવાથી જમીનમાં દાટેલું ધન મળે ખરા? આ વાતો માત્ર ફિલ્મોમાં જ સારી લાગે છે અને આવું જો કોઈ તમને કહે તો લાલચમાં ન આવી જતા, કારણ કે આવી જ લાલચમાં આવવું કેટલાક લોકોને ભારે પડ્યું છે.
તમારી દુકાનની નીચે ધન છુપાયેલું છે, એ ધન હું કાઢી શકું એમ છું, પણ તેની માટે તાંત્રિક વિધિ કરવી પડશે. અમદાવાદના વિરમગામમાં રહેતા વેપારીને એક મહિલાએ આવી જ લાલચ આપી હતી. ધન મળશે તેવી લાલચે વેપારી તાંત્રિક મહિલાની જાળમાં એવો તે ફસાયો કે મહિલાના કહેવા મુજબ લાખો રૂપિયા ખર્ચી નાખ્યા. એ પછી તેને વારો આવ્યો માથે હાથ મૂકીને પસ્તાવાનો. વિરમગામમાં તાંત્રિક વિધિના નામે છેતરપિંડી. દુકાન નીચે ધન હોવાનું કહી વેપારી સાથે ઠગાઈ. હાથમાં કંકુ ખેરવી લોકોને ઠગતી મહિલા પકડાઈ. અમદાવાદ ગ્રામ્ય પોલીસના સકંજામાં ઊભી રહેલી આ મહિલાનું નામ કોમલ રાઠોડ છે, જે પોતે તાંત્રિક વિધિ જાણતી હોવાનું કહી લોકો સાથે ઠગાઈ કરતી હતી. વિરમગામના વેપારીને વાતોમાં ભેરવી ઢોંગી મહિલાએ 5, 10 કે 25 નહીં પણ 67 લાખ રૂપિયા પડાવ્યા હતા. એ બાબતે વેપારીએ ફરિયાદ કરતા પોલીસે તેની ધરપકડ કરી છે.
એ વિરમગામ માંડલ રોડના રહેવાસી છે અને એમની ફરિયાદ આ મુજબ છે કે ઓક્ટોબર 2024થી લઈને 2025 સુધી અલગ અલગ ટાઈમ ઉપર જે આરોપી છે કોમલબેન, એમને એમના પાસેથી ઈશ્વર કૃપા અને વિશ્વાસના ભરોસો આપીને અપ્રોક્સિમેટલી 44 લેક્સના ઘરેણાની છેતરપિંડી કરેલી છે અને રોકડ રૂપિયા 22 લેક્સની બી છેતરપિંડી કરેલી છે. આ મુજબ જે આરોપી છે એમની ધરપકડ કરવામાં આવી છે પંચમહાલ ગોધરા ખાતેથી અને રિકવરી પ્રોસેસ ચાલુ છે, વધુ તપાસ પર હાથ ધરેલ છે.
ફરિયાદી વેપારી વિરમગામમાં માંડલ રોડ પર ફરસાણની દુકાન ચલાવે છે. વેપારીને જાળમાં ફસાવવા કોમલ માટે મોટી વાત ન હતી, કારણ કે વેપારીની દુકાન હાલમાં દબાણમાં આવવાની હોવાથી તૂટવાની હતી. બીજી તરફ વેપારી આર્થિક કટોકટીનો સામનો કરતો હોવાથી આ દુકાન વેચવાનો નિર્ણય પણ તેણે કર્યો હતો.
નવી દુકાનનો સોદો કર્યા બાદ પણ તેમના નામે દસ્તાવેજ થયો ન હતો. આ દરમિયાન તેઓ એક મહિલા તાંત્રિકના સંપર્કમાં આવ્યા. મૂળ પંચમહાલની મહિલા એક વર્ષથી વિરમગામની આજુબાજુના વિસ્તારમાં છૂટક મજૂરી કામ કરે છે. મહિલાએ વેપારીને તેમની દુકાન નીચે સોનું છે અને કાઢી આપવાની લાલચ આપી. વેપારીએ તેનો પુરાવો માંગ્યો તો મહિલાએ પોતાની પર માતાજીનો હાથ હોવાનું કહી હાથમાં કંકુ ખરતું બતાવ્યું. ત્યારબાદ વેપારી આરોપી મહિલાની જાળમાં ફસાઈ ગયો. એ પછી મહિલાએ વેપારીના ઘરના તમામ સભ્યોને બહાર મોકલી તાંત્રિક વિધિ કરવાનું કહ્યું. રૂમનો દરવાજો બંધ કરી ઘરમાંથી 45 લાખના દાગીના અને 22 લાખની રોકડની ચોરી કરી હતી. એ પછી વિધિ થઈ ગયાનું કહી વેપારીના ઘરેથી નીકળી ગઈ હતી. જો કે શંકા જતા વેપારીએ ઘરમાં જઈ ચેક કર્યું તો દાગીના અને રૂપિયા ગાયબ હતા. વિધિના નામે મહિલાએ ચોરી કર્યાની જાણ થતા વેપારી સીધા પોલીસ સ્ટેશન પહોંચી ગયા હતા.
મહિલા આરોપીનું નામ છે કોમલ, આશરે 30 વર્ષની ઉંમર છે. એમને આવો લાભ આપવાનું કીધું હતું કે જે દબાણમાં જે દુકાન છે જે દૂર કરવાની છે એ દુકાનની નીચે સોનું છે. તો એમને ફરિયાદીને આ મુજબ કીધું હતું કે એ જે સોનું છે એ એમના ઘરમાંથી એક બહાર કાઢીને આપશે વિધિ કરીને. તો આ રીતે ફરિયાદીને એમને છેતરપિંડીનો ગુનો આચરેલ છે. એ જે પંચમહાલમાં જે ફરિયાદી છે એમના રિલેટિવના મુજબ એ જે કંકુ એમના હાથમાંથી પડે છે એ રીતે એ બધાને જણાવીને બહેલાવીને વિશ્વાસમાં લેતા હતા.
આરોપી મહિલા પાસેથી તમામ દાગીના અને રોકડ પોલીસે રિકવર કરી છે. વિરમગામના વેપારીની જેમ આવી રીતે અન્ય કોઈ સાથે છેતરપિંડી કરી છે કે કેમ તે બાબતે વધુ તપાસ કરવામાં આવી રહી છે. Rahul Trivedi, Gujarat first, Ahmedabad.